નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર 6, નામાંકિત ચિત્રકારો શ્રી ખોડીદાસ પરમાર. શ્રી ખોડીદાસ પરમારનો જન્મ ક્યારે થયો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ઈસવીસન 1930માં. પ્રશ્ન નંબર 2, શ્રી ખોડીદાસ પરમારનો જન્મ કયા શહેરમાં થયો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ભાવનગર. પ્રશ્ન નંબર 3, શ્રી ખોડીદાસ પરમારે ઈસવીસન 1948થી 1951 સુધી કયા કલાકાર પાસેથી કલાનું શિક્ષણ મેળવ્યું હતું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, શ્રી સોમાલાલ શાહ પાસેથી. પ્રશ્ન નંબર 4, શ્રી ખોડીદાસ પરમારે એમએની પદવી ક્યારે લીધી હતી? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ઈસવીસન 1969માં. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, શ્રી ખોડીદાસ પરમારે કઈ યુનિવર્સિટીમાં પીએચડીની માર્ગદર્શન અથવા ગાઈડ તરીકે કામ કર્યું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ભાવનગર યુનિવર્સિટી. પ્રશ્ન નંબર 6, શ્રી ખોડીદાસ પરમારનો જીવન મંત્ર શું હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, યોગ કર્મેશુ કૌશલમ. પ્રશ્ન નંબર 7, કેટલાક લોકો શ્રી ખોડીદાસ પરમારને કયા વિશેષ નામથી ઉદ્ભૂત હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ધરતીનો ચિત્રકાર. પ્રશ્ન નંબર 8, કેટલાક લોકોએ શ્રી ખોડીદાસ પરમારને કયું વિશેષ નામ આપ્યું હતું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, લોકકલાના ઉપાસક. પ્રશ્ન નંબર 9, કોણે કહ્યું હતું કે શ્રી ખોડીદાસ પરમારે સૌરાષ્ટ્રની લોકકલાનું તેજ પારખ્યું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, શ્રી રવિશંકર રાવળે. પ્રશ્ન નંબર 10 વિદ્યાર્થી મિત્રો, શ્રી ખોડીદાસ પરમાર બંગાળના કયા કલાકારની જેમ કલાનો મૂળનો પાયો હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, જયમીન રોયની જેમ. પ્રશ્ન નંબર 11 વિદ્યાર્થી મિત્રો, સૌરાષ્ટ્ર કચ્છમાં જીવાતા લોકજીવન અને ખાલી જગ્યા કલાકારી શ્રી ખોડીદાસ પરમારના પ્રેરણા સ્ત્રોત રહ્યો હતો. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, લૌકિક. પ્રશ્ન નંબર 12, વિષયનું પુનરાવર્તન, ખીચોખીચ સંયોજન, નહિવત અવકાશ, ત્રિપરિણામીની રચના, તેજસ્વી અને ઘેરા રંગો, નકશી સુશોભન, ઝીણવટ અને જોરદાર જાડી પાતળી રેખાઓ વગેરે કયા કલાકારની કલાનું મુખ્ય લક્ષણો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી ખોડીદાસ પરમારની. પ્રશ્ન નંબર 13, વલોણું ચિત્રના કલાકાર કોણ છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી શ્રી ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 14, રેલગાડી ચિત્રના કલાકાર કોણ છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 15, ગોપિકા ચિત્રના કલાકાર કોણ છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 16 વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું ચિત્ર ખોડીદાસ પરમારનું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી શ્રી ગણેશ. પ્રશ્ન નંબર 17, શ્રી ખોડીદાસ પરમારે લોકકલા પર કેટલા પુસ્તકો લખ્યા છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 18. પ્રશ્ન નંબર 18, શ્રી ખોડીદાસ પરમારે પોતાના સંસ્મરણો પર કયું પુસ્તક લખ્યું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ધરતીના ચિત્રકાર. પ્રશ્ન નંબર 19, શ્રી ખોડીદાસ પરમારે દિલ્હીનો નેશનલ એવોર્ડ ક્યારે મળ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઈસવીસન 1957. પ્રશ્ન નંબર 20, શ્રી ખોડીદાસ પરમારને આઈફેક્સ ન્યૂ દિલ્હીના કેટલા પારિતોષિક મળ્યા હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 8. પ્રશ્ન નંબર 21, શ્રી ખોડીદાસ પરમારને કાલિદાસ સમારોહ ઉજ્જૈનનો કેટલા પારિતોષિક મળ્યા હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 7. પ્રશ્ન નંબર 22 વિદ્યાર્થી મિત્રો, શ્રી ખોડીદાસ પરમારને રૂપિયા 1 લાખનો કયો પુરસ્કાર મળ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી મેઘાણી લોક સંસ્કૃતિ. પ્રશ્ન નંબર 23, ગુજરાત લલિતકલા ગાંધીનગર તરફથી શ્રી ખોડીદાસ પરમારને કયો પુરસ્કાર મળ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ગૌરવ પુરસ્કાર. પ્રશ્ન નંબર 24, શકુંતલા ચિત્રના કલાકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી શ્રી રસિક ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 25, કૃષ્ણ લીલા ચિત્રના કલાકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 26, ધરતીના ચિત્રકાર તરીકે કયા કલાકારનો જાણીતા છે? એનો જવાબ છે વિદ્યાર્થી ડી શ્રી ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 27, વસંત શ્રી ચિત્રના કલાકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 28 વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું ચિત્ર ખોડીદાસ પરમારનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી શિકારી.
પ્રશ્ન નંબર 29, વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું ચિત્ર ખોડીદાસ પરમારનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 29નો જવાબ છે ડી, જશોદાનો કાનો. પ્રશ્ન નંબર 30, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી ખોડીદાસ પરમારનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી, જશોદાનો લાલ. પ્રશ્ન નંબર 31, ઘેરૈયા ચિત્રના કલાકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ, શ્રી ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 32, સ્નાન મુગ્ધા ચિત્રના કલાકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શ્રી ખોડીદાસ પરમાર, ડી. પ્રશ્ન નંબર 33, નીચેના પૈકી કયું ચિત્ર ખોડીદાસ પરમારનું નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી, પનઘટ. પ્રશ્ન નંબર 34, શ્રી ખોડીદાસ પરમારનું ક્યારે અવસાન પામ્યા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી, ઈસવીસન 2004માં. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.